નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓના હિત અને હક્કો માટે સતત ચિંતિત અને એ માટે સતત સક્રિય રહેતી, વિદ્યાર્થીઓને જ્યાં જ્યાં થઈ રહેલા અન્યાય અંગે અવાજ ઉઠાવતી Akshar Academyમાં હજુ સુધી તમે જો જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં વધુ વિદ્યાર્થીઓને તમે અમારા વિડીયો શેર કરશો અને વિદ્યાર્થીઓને આમાં જોડાવા માટે કહેશો, જેથી કરીને વિદ્યાર્થીને ઉપયોગી જે માહિતી છે તે, એમને કઈ જગ્યાએ અન્યાય થઈ રહ્યો છે તેની જાણકારી અને એ માટે શું કરી શકાય એ માટેનું માર્ગદર્શન તમને મળી રહે. મિત્રો, આપ જાણો છો કે 15/6/2025ના રોજ LRDની પરીક્ષા લેવાઈ. પરીક્ષાના લેવલ અંગે વિદ્યાર્થીઓમાં ઘણો બધો અસંતોષ છે. પેપર અઘરું નીકળ્યું, ઘણી બધી બાબતો એ થઈ છે. એ અંગેનો એક વિડીયો પણ મેં મૂક્યો છે અને હરિભાઈ દેસાઈ સાથેનો મારો સંવાદ પણ એને લગતો જ છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આ બંને વિડીયોમાં કોમેન્ટ કરી હતી કે અમને આમાંથી કંઈક માર્ગદર્શન મળે, માહિતી મળે અથવા કંઈક રજૂઆત કરવાની તક મળે, જેથી કરીને થોડાક માર્ક્સ માટે જે વિદ્યાર્થીઓને નુકસાન થવાની સંભાવના છે એનો રસ્તો નીકળી શકે. મિત્રો, જે પાર્ટ 1 છે એ પાર્ટ 1માં ગુજરાતીના જે બે પ્રશ્નો છે એ પ્રશ્નો અભ્યાસક્રમમાં જે નક્કી કર્યું છે એ સિવાયના ગણાવી શકાય. એ ઉપરાંત બીજા બે પ્રશ્નો છે એના વિશે પણ હું તમારું ધ્યાન દોરીશ. એટલે હજુ સુધી જો તમે અમારી આ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જશો. હું તમને જે માહિતી આપું છું, જે પ્રમાણે રજૂઆત કરવાની છે, જે જે વિદ્યાર્થીઓને આ સંદર્ભમાં રજૂઆત કરવાની છે એ મોટી સંખ્યામાં લેખિતમાં પોલીસ ભરતી બોર્ડમાં એની રજૂઆત કરો. સામૂહિક અને મોટી સંખ્યામાં રજૂઆત કરશો તો તમારી વાત છે એ સ્વીકારવામાં આવશે અને એમાંથી કેટલાક વિદ્યાર્થીઓ જે ખૂબ જ નાસીપાસ થઈ ગયા છે એવા વિદ્યાર્થીઓને જે પાર્ટ 1 છે એમાં નાપાસ થવાની જે એમની ભીતિ છે અથવા અન્યાય થવાની જે સંભાવના છે એમાં તમને ફાયદો થશે. તો જોઈએ વિગતો.
હા, સૌથી પહેલાં તો આપણે જોઈ લઈએ કે અહીંયા જે પ્રશ્નો મેં મૂક્યા છે એ પ્રશ્નપત્ર ઈ છે એ મુજબના છે, એટલે આ નંબરો અહીંયા તમને ઈ જે ક્વેશ્ચન પેપર છે એના સંદર્ભમાં છે, રાઈટ? આ વસ્તુ છે મિત્રો. અહીંયા 56થી 60 નંબરના જે પ્રશ્નો છે, 56થી 60 નંબરના જે પ્રશ્નો અહીંયા પૂછ્યા છે, જો કે મેં ખાલી જગ્યામાં પેનથી જવાબો પણ લખી દીધા છે. આપણે જવાબોની ચર્ચા કરતા નથી, પણ આ 55થી 60 અંગે તમે શી રજૂઆત કરી શકો એ મારે તમને કહેવું છે કે આ જે ટોપિક છે એ ટોપિક અભ્યાસક્રમમાં ગદ્યાર્થ ગ્રહણ છે, અભ્યાસક્રમમાં ગદ્યાર્થ ગ્રહણ છે, રાઈટ? પણ આ જે ટોપિક અહીંયા પૂછ્યો છે એ ગદ્યાર્થ ગ્રહણ ન કહેવાય. આ જે ટોપિક છે એ ભાષા શૈલીનો એક ટોપિક કહેવાય. ભાષા શૈલીમાં ઘણા બધા મુદ્દા આવે છે, એમાંનો એક મુદ્દો છે યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દની પસંદગી. તો તમે આ જે પ્રશ્નો છે એ પ્રશ્નમાં એવી રજૂઆત કરો કે LRDના અભ્યાસક્રમમાં ગદ્યાર્થ ગ્રહણ અભ્યાસક્રમમાં છે, પણ અહીંયા જે પૂછેલ ફકરો છે એ ગદ્યાર્થ ગ્રહણનો નથી, પણ ભાષા શૈલીનો, અને એમાં પણ જે ભાષા શૈલીના જુદા જુદા જે ટોપિક છે તે છે યોગ્ય જગ્યાએ યોગ્ય શબ્દની પસંદગી, રાઈટ? ભાષા શૈલી અંતર્ગત આ મુદ્દો આવે છે. તો તમે સામૂહિક રીતે આ જે પ્રશ્ન છે એ પ્રશ્નની તમે રજૂઆત કરો અને રજૂઆત એવું કરો કે અભ્યાસક્રમ આ બહારનું છે તો આ પ્રશ્નોને રદ કરવા, રાઈટ? એટલે આ પ્રકારની તમે રજૂઆત કરો, રાઈટ? એક આગળ જોઈએ, પહેલાં અગાઉ મેં કહ્યું હતું કે દીવી દીવી અને ખલીલી શબ્દો તો સાત જોડણી કોષમાં પણ નથી. તમારે ઉલ્લેખ કરવો તો એક બીજો ઉલ્લેખ કરી શકાય કે ગુજરાતીના પ્રોફેસરને પણ ના આવડે તેવા, ગુજરાતીના પ્રોફેસરને પણ ન આવડે તેવા અઘરા શબ્દો અને LRDના લેવલ કરતાં ખૂબ જ કઠિન શબ્દો અહીંયા પૂછાશે, તમે એમાં એ રજૂઆત કરી શકો. જોઈએ બીજો ફકરો.
હા, હવે આ એના જવાબો છે, આપણે જવાબો નથી જોતા, આપણે સીધો બીજો ફકરો જોઈએ. હા, હવે બીજો જે ફકરો છે તે છે 76થી 80 સંદર્ભમાં પ્રશ્નો. આ પણ ઈ જ છે પ્રશ્નપત્ર 76થી 80. હવે અહીંયા જે ફકરો પૂછ્યો છે અને નીચે જે 5 પ્રશ્નો પૂછ્યા છે એ 5 પ્રશ્નો ગદ્યાર્થ ગ્રહણના નથી. આ જે પ્રશ્નો છે એ ગદ્યાર્થ ગ્રહણના નથી, રાઈટ? પણ આ જે પાંચે પાંચ જે પ્રશ્નો છે એ જોડણીને લગતા છે. આ 5 જે પ્રશ્નો છે એ પ્રશ્નો જોડણીને લગતા છે. રજૂઆતમાં તમારે એવું કરવાનું છે કે 76થી 80 સુધીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો ગદ્યાર્થ ગ્રહણની પણ જોડણીને લગતા છે, વ્યાકરણને લગતા આ પ્રશ્નો છે. અને અહીંયા જે પ્રશ્નોના એક મુદ્દો તમે એ પણ અંદર જવાબમાં ઉમેરો કે અહીંયા જે જવાબ છે એ જવાબ સાચો પસંદ કરવા માટે ફકરો વાંચવાની જરૂર નથી. આ વાક્ય તમે ખાસ ઉમેરજો કે આપેલ પ્રશ્નોના જવાબ લખવા માટે આપેલ જે ફકરો છે એ ફકરો વાંચવાની જરૂર નથી, કારણ કે આ બધા પાંચે પાંચ પ્રશ્નો એ જોડણીને લગતા છે. તમને જો સાચી જોડણી આવડતી હોય તો તમારો જવાબ છે એ અહીંયા સાચો પડે, રાઈટ? આ વસ્તુ તમારે ઉલ્લેખ કરવાનો છે. મિત્રો, બીજી એક વિશેષ બાબત તમારે એ ઉલ્લેખ કરવાની છે ને તમારે બધાએ ફરજિયાત લખવાનો છે કે હસમુખ પટેલ દ્વારા પોલીસ કોન્સ્ટેબલના અભ્યાસક્રમ અંગે એમણે સ્પષ્ટતા કરી હતી કે તમારે વ્યાકરણ નહીં પણ કોમ્પ્રિહેન્શન, ગદ્યાર્થ ગ્રહણ છે, એટલે વ્યાકરણ પૂછાશે નહીં. આવી વાત એમણે વિડીયો દ્વારા કરી હતી. મિત્રો, આ વાત તમારે બધાએ લખવાની છે, જેથી કરીને આ 5 પ્રશ્નો છે એ રદ થઈ શકે. રિમેમ્બર, તમારે આ ઉલ્લેખ તો ફરજિયાત કરવાનો છે. અને અમે હસમુખ પટેલ સાહેબે જે વિડીયોમાં કહ્યું હતું એની લિંક પણ અમે તમને ડિસ્ક્રિપ્શનમાં આપવાના છીએ. એટલે આ જે બાબત છે એનો તમે ખાસ ઉલ્લેખ કરો કે આ જે વાત છે એ વાત હસમુખ પટેલ સાહેબે એમના વિડીયોમાં સ્પષ્ટીકરણ કરીને કહ્યું હતું કે LRDનો જે અભ્યાસક્રમ છે એ અભ્યાસક્રમમાં કોમ્પ્રિહેન્શન, ફકરો, એની નીચે પૂછાયેલા પ્રશ્નોના જવાબો છે, વ્યાકરણ નથી. અને અહીંયા તો વ્યાકરણને લગતું પૂછ્યું છે, રાઈટ? એટલે આ ખુલાસો તમારે કરવાનો છે. જે જે વિદ્યાર્થીઓને અન્યાયની જે સંભાવના લાગતી હોય એવા બધા જ વિદ્યાર્થીઓ આ જે 5 પ્રશ્નો છે એની તો ખાસ રજૂઆત કરો અને સાથે હસમુખ પટેલનો જે વિડીયો છે એની જે લિંક છે એ લિંક પણ તમે અંદર એનો ઉલ્લેખ કરો, જેથી કરીને તમારી જે વાત છે એ વાતને વજન મળે. રાઈટ? એટલે આ વસ્તુ છે ધ્યાનમાં રાખો. આપણે એના જવાબો જોતા નથી, કારણ કે બધામાં ખાલી જોડણી જ તમારે લખવાની, સાચી જોડણી કઈ છે એ છે. ફકરો ન વાંચો તો પણ ચાલે. જો એના પછીનો, એટલે આ એના શબ્દો છે એ આપણે જોતા નથી. તમારે આ બીજા ફકરા માટે આ ખુલાસો કરવાનો છે. હવે મિત્રો બીજા બે પ્રશ્નો, જે પ્રશ્ન નંબર અહીંયા આપ્યા છે 31થી 35, આપણે હા 31થી 35ના તમારે અહીંયા જે પાઈ ચાર્ટ આપ્યો છે એના આધારે જવાબો તમારે આપવાના છે. હવે મિત્રો એની નીચે પૂછેલ જે પ્રશ્નોના જે જવાબો છે એ જવાબો એ જે પાઈ ચાર્ટ છે એમાં છુપાયેલા હોય અથવા એમાં એનો કોઈ પણ રીતે એમાં એને મેન્શન કરેલા હોય. તો અહીંયા જે પ્રશ્ન 31 અને 32 નંબરના જે પ્રશ્ન છે એ પ્રશ્નનો જવાબ વિદ્યાર્થીઓ શોધશે તો આમાંથી મળી રહેશે. રાઈટ? આ વસ્તુ છે એ તમે અંદર આપેલું છે. પણ એના પછીના જે બે પ્રશ્નો છે, એના પછીના જે બે પ્રશ્નો છે આ તમારે નોંધ કરવાના છે. પ્રશ્ન નંબર 33 અને 34. મિત્રો ટેકનિકલી આ પ્રશ્નો એ અહીંયા ખોટા કહેવાય. ખોટા એટલા માટે કારણ કે આ જે 33મો જે પ્રશ્ન છે એનો જવાબ તમે જે પાઈ ચાર્ટ છે એમાંથી શોધવા જશો તો મળશે નહીં, એનો ઉલ્લેખ હોવો જોઈએ. એટલે આ 33મો અને 34મો બંને જે પ્રશ્નો છે એ પ્રશ્નનો જે જવાબ છે એ જવાબ તમને જે પાઈ ચાર્ટ આપ્યો છે એ પાઈ ચાર્ટમાં જોશો તો તમને એનો જવાબ મળશે નહીં. એનો જવાબ છે એ તમને પ્રશ્ન નંબર 31 અને 32 જે આપ્યું છે એમાંથી મળશે. એટલે કે આ પ્રશ્નનો જવાબ શોધવા માટે તમારે પ્રશ્ન નંબર 32 તમારે જોવો પડે, પ્રશ્ન નંબર 32 છે જોવો પડે. અને એ ટેકનિકલી આ ખોટું જ કહેવાય કે કોઈ વિદ્યાર્થી ધારો કે 32મો પ્રશ્ન છે, એક આ મિત્રો આ પણ વાત તમે નોંધ કરજો, ધારો કે કોઈ વિદ્યાર્થી 32મો પ્રશ્ન એટેમ્પ્ટ કરતો નથી તો એને આ પ્રશ્નોના જવાબ તો એને મળવાના જ નથી. એટલે આ જે પ્રશ્નો જે 33 અને 34 જે મૂક્યા છે એ ટેકનિકલી ખોટા છે. તમે આ રીતના દર્શાવો કે આ જે પ્રશ્નોના જવાબ છે એ પાઈ ચાર્ટના આધારે આપી શકાતા નથી. એ પ્રશ્નનો જવાબ શોધવા માટે જે પ્રશ્ન નંબર જે 32 છે એના ઉપર આધાર રાખવો પડે છે. એટલે આ બંને પ્રશ્નો રદ થવાને પાત્ર છે એવી તમે રજૂઆત કરો, રાઈટ? એટલે આ વસ્તુ છે એ તમે ધ્યાનમાં રાખો. મિત્રો, એક પાર્ટ 2માં પણ એક પ્રશ્ન ગુજરાતનો જે વિસ્તાર અંગેનો જે પ્રશ્ન પૂછ્યો છે, એમાં જે ગુજરાતનું જે ક્ષેત્રફળ 196024 આ વિકલ્પ આપ્યો છે, રાઈટ? બાકીના બીજા ત્રણ વિકલ્પ છે. એકચ્યુઅલી આ વિકલ્પ પણ ખોટો કહી શકાય, આ વિકલ્પ પણ ખોટો કહી શકાય, કારણ કે 2011 પછી ગુજરાત સરકારના અને ભારત સરકારના જેટલા બધા પ્રકાશનો છે એમાં આ જવાબ 196224 ચોરસ કિલોમીટર છે. એટલે તમારે એમાં પણ જો રજૂઆત કરવી હોય તો સામાજિક આર્થિક સમીક્ષા નામનું જે પુસ્તક છે એ પુસ્તકમાં આ વિગતો આપેલી છે. ભારતની જે જનસંખ્યા અંગેનું પુસ્તક છે એમાં પણ આ વિગત આપેલી છે અને બજેટ અંગેના જે પુસ્તકો છે, આંકડા શાસ્ત્ર જે બ્યુરો વિભાગ છે એના દ્વારા બહાર પડે છે, એમાં પણ આ વિગતો આપેલી છે. હા, એના પછીની વિગતો. હા, હવે મિત્રો આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે કે અમે અહીંયા લિંક મૂકી છે અને આ વિડીયોમાં હસમુખ પટેલ સાહેબ પોતે વિદ્યાર્થીઓને એ રીતના ગાઈડ કરી રહ્યા છે કે અભ્યાસક્રમમાં LRD લોકરક્ષકની પરીક્ષામાં વ્યાકરણ અભ્યાસક્રમમાં નથી, કોમ્પ્રિહેન્શન અભ્યાસક્રમમાં છે ફકરો અને એને નીચે પૂછેલા પ્રશ્નોના જવાબ. એટલે તમે આ જે લિંક છે એના ઉપર સર્ચ કરશો તો આખો વિડીયો મળી રહેશે. પણ તમારો જે જવાબ છે એ જવાબમાં આનો તમે સ્પષ્ટ ઉલ્લેખ કરો જેથી કરીને તમારી વાતને વજૂદ મળે. એટલે બારેક જેટલા પ્રશ્નો છે એ પ્રશ્નો રદ કરી શકાય એવું મને લાગે છે. હવે તમારી વાત એ લોકો કેટલું માને છે એ એમના ઉપર નિર્ભર કરે છે, પણ ઘણા બધા વિદ્યાર્થીઓની જે વાત હતી એટલે મેં આ વાત આપની સમક્ષ મૂકી છે. એટલે આ જે બાબત છે એ બાબતને તમે ખૂબ જ રજૂઆત કરો.
મિત્રો, પરીક્ષાના ગોટાળા અંગે હા એક બીજી સ્પષ્ટતા પણ મિત્રો કરી દઉં કે એ પણ તમારે ઉલ્લેખ એક વખતે એમને આરઆર બનાવ્યા પછી જલ્દી બદલતા નથી, પણ એક બાબત હું તમારું ધ્યાન દોરું કે 40%થી ઓછા હોય તો તમે ડીવાયએસપી બની શકો, પીઆઈ બની શકો, ક્લાસ 1-2 અધિકારી બની શકો, પણ પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ ન બની શકો, કારણ કે એમાં એમણે મિનિમમ 40% લેવલ ફરજિયાત એમણે રાખ્યું છે. આ બાબતમાં જે વિદ્યાર્થીઓને રજૂઆત કરવી હોય તો એવી રજૂઆત કરી શકો કે GPSCમાં, ડીવાયએસઓ અને UPSCમાં ફાઇનલ પરીક્ષામાં કોઈપણ પેપરમાં 40% લાવવાની જોગવાઈ નથી. કોઈ પણ પેપરમાં GPSC, UPSC કે અહીંયા ડીવાયએસઓ નાયબ મામલતદારની જે પરીક્ષા લેવાય છે તે ફાઇનલમાં, હા પ્રિલિમ પરીક્ષા હોય તો પ્રિલિમમાં આ રીતના કટ ઓફ હોઈ શકે, પણ ફાઇનલ જે પરીક્ષા છે પરીક્ષામાં આવી પરીક્ષામાં આવી કોઈ જોગવાઈ નથી. આ જોગવાઈ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં કરે છે, એ જોગવાઈ ખરેખર અન્યાય છે, એ વાત પણ તમે કરી શકો છો. હા મિત્રો, પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.